તમે લેપટોપનો ઉપયોગ કરો છો જેમાં બેટરી વપરાય એટલે ચાર્જ તો કરવું પડે, પણ અમે કેટલીક ટિપ્સ લાવ્યા છીએ કે જેનાથી તમારા લેપટોપની બેટરી લાંબો સમય સુધી તમારો સાથ આપશે. નંબર 1, તમારા લેપટોપની સ્ક્રીનની બ્રાઇટનેસ ઓછી કરો તો બેટરીની ખપત ઓછી થશે. તમે સ્ક્રીન બ્રાઇટનેસ કંટ્રોલ પેનલનો ઉપયોગ કરી બ્રાઇટનેસ ઓછી કરી શકો છો, જેથી તમારા લેપટોપની બેટરી લાંબો સમય સુધી ચાલશે. નંબર 2, બેકગ્રાઉન્ડમાં ચાલતી એપ્લિકેશન અને પ્રોસેસને બંધ કરી તમારા લેપટોપની બેટરી બેકઅપને વધારી શકો છો. આ માટે ટાસ્ક મેનેજરનો ઉપયોગ કરી આ પ્રોસેસને ક્લોઝ કરી શકો છો. નંબર 3, વિન્ડોઝ અને મેક ઓએસ જેવા ઓપરેટિંગ સિસ્ટમમાં બેટરી સેવર મોડ અથવા તો બેટરી લાઈફ મોડ ઉપલબ્ધ હોય છે. તેને માત્ર એક ક્લિક પર એક્ટિવ કરી શકાય છે. તેનાથી બેટરી બેકઅપ પણ વધી જાય છે. નંબર 4, તમારા લેપટોપની ઓપરેટિંગ સિસ્ટમ, સોફ્ટવેર અને હાર્ડવેર ડ્રાઈવરને લેટેસ્ટ વર્ઝનમાં રાખવાથી પણ બેટરી બેકઅપમાં સુધારો થઈ શકે છે.